વડોદરા શહેરના નિઝામપુરા વિસ્તારમાં આવેલા સ્મશાનની બહાર જ મહાકાય ભુવાએ શાસકોની પોલ ઉઘાડી પાડી છે. રજૂઆત બાદ પણ આ ભુવો પૂરવામાં ન આવતા સ્થાનિક લોકો રોષે ભરાયા છે. આ શાસકો 100% કામગીરીમાં નિષ્ફળ નીવડ્યા છે. નિઝામપુરા વિસ્તારમાં આવેલી ભૂખી કાસ ઉપરના વિસ્તારમાં છેલ્લા કેટલાક દિવસોથી ભૂવો નિર્માણ પામ્યો છે. સ્મશાનના ગેટની બહાર જ આ ભૂવો પડ્યો છે. માત્ર મોટી મોટી વાતો કરવી, સબ સલામતના દાવા કરવા, એસી ચેમ્બરમાં બેસીને માત્ર મોટી મોટી વાતો કરવી, રોડ રસ્તાની કામગીરીમાં વહીવટીતંત્ર જે તદ્દન નિષ્ફળ નીવડ્યું છે. ક્યાંક ને ક્યાંક શાસકો જે રીતે કામગીરી કરાવવી જોઈએ એ રીતે કામગીરી કરાવવામાં નિષ્ફળ નીવડ્યા છે. પ્રી મોન્સૂનની કામગીરીના નામે કરોડો રૂપિયા ખર્ચ કર્યા પછી પણ વડોદરા શહેરમાં ઠેર ઠેર જો પાણી ભરાઈ જતા હોય, ભૂવા પડતા હોય, ખાડા પડતા હોય, લોકો ખાડામાં પણ રોડ શોધી રહ્યા હોય તેવી પરિસ્થિતિ જોવા મળી રહી છે.
દર્શક મિત્રો, વડોદરા શહેરને સંસ્કારી નગરી કહેવામાં આવે છે, પરંતુ સંસ્કારી નગરી તો છે જ, પણ અમે કહીએ છીએ કે આ વડોદરા સંસ્કારી નગરીની સાથે સાથે હવે ભુવા નગરી પણ બની ગઈ છે. ભુવા નગરી કેમ? તો હું મારા જિગ્નેશ કેમેરામેનને કહીશ કે બતાવશે કે આ નિઝામપુરા જે મુક્તિધામ છે એ મુક્તિધામની એક્ઝેક્ટ બાજુમાં જ મસ્ત મોટો ભૂવો પડ્યો છે. હાલમાં તમે જોયું હશે કે એક જ વરસાદની અંદર એલએનટી સર્કલ પાસે ભૂવો પડ્યો હતો, ત્યારબાદ ખોડિયારનગર પાસે ભૂવો પડ્યો હતો અને ત્યારબાદ હવે જોઈ શકો છો કે આ જે ભૂવો, આ ભૂવાની જે લંબાઈ પહોળાઈ એટલી મોટી છે કે ચેરમેન શીતલ મિસ્ત્રી તમારી ઓફિસ પણ આ ભૂવાની અંદર બની શકે છે. દર્શક મિત્રો અને નાગરિકો, તમારા વેરાના રૂપિયા ક્યાં જાય છે? તમારા વેરાના રૂપિયા આ ભૂવાની અંદર જે રિપેરિંગ કરવાનું હવે આવશે તેની અંદર તમારા વેરાના રૂપિયા આ ભૂવો રિપેર કરવામાં જશે. એટલે દર્શક મિત્રો, હવે તમારે વિચારવું પડશે કે તમારો જે વેરો છે, તમારો વેરો તમે ભરશો કે નહીં, કારણ કે આ કોન્ટ્રાક્ટરો અને શાસકોની બેદરકારીના લીધે આવા મસ્ત મોટા ભૂવા પડી રહ્યા છે અને તમારા નાગરિકોના જે વેરા છે એ વેરાનું વળતર તો નથી મળી રહ્યું, પરંતુ આવા ભ્રષ્ટાચારના જે ભૂવો છે એની અંદર તમારા રૂપિયા જઈ રહ્યા છે. તો હવે જોવાનું રહ્યું કે તમારે આવતા કોર્પોરેશનના ઇલેક્શનની અંદર કેવા નગરસેવકો ચૂંટવાના છે તમારે. કેમેરામેન જિગ્નેશ સોલંકી સાથે હું નિલેશ વસઈકર, G One News, Vadodara.